મધ્યપ્રદેશના ગુના જિલ્લામાં બુધવારની મોડી રાત્રે ગોઝારો અકસ્માત સર્જાયો હતો. મુસાફરોથી ભરેલી એક બસ અને ડમ્પર વચ્ચેના અકસ્માતમાં 13 લોકોના મૃત્યુ નિપજ્યા છે, જ્યારે 16 લોકો ઈજાગ્રસ્ત થયા છે. હજુ મૃત્યુઆંક વધે તેવી શક્યતા છે. ગુનાથી આરોન તરફ ખાનગી બસ જઈ રહી હતી તે સમયે અકસ્માતની ઘટના બની હતી. અકસ્માતની ઘટના બાદ બસમાં આગની જ્વાળા ફાટી નીકળી, જેમાં કેટલાક મુસાફરો જીવતા ભૂંજાઈ ગયા હતા. મુખ્યમંત્રી મોહન યાદવે અકસ્માતની ઘટના અંગે તપાસના આદેશ આપ્યા છે. સાથે જ મૃતકોના પરિવારને 4-4 લાખ અને ઈજાગ્રસ્તો માટે 50,000ની સહાયની જાહેરાત કરી છે.
बस और डंपर की टक्कर हुई है और उसमें बस जो है गिरी है और उसमें फिर आग लगी है। बाकी विस्तृत जांच के बाद उसमें पता चलता है। अभी हमारा पूरा ध्यान जो है बचाव पर है और किस तरीके से हम डेड बॉडी को रिकवर करके और करें, इस पर अभी हम लोग फोकस है। इलाज को लेकर के सभी को जिला अस्पताल में भर्ती, सभी खतरे से बाहर हैं।